નમસ્કાર ગુજરાત, હવામાન સમાચારમાં ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત રાજ્યમાં અત્યારે બારે મેઘ ખાંગા થયા છે, કારણ કે અરબ સાગરમાંથી ભેજવાળા પવનો હવે ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારો સુધી પહોંચી ગયા છે અને ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્ર લાગુના વિસ્તારોમાં અત્યારે ભારેથી અતિભારે મેઘતાંડવ જોવા મળી રહ્યું છે. આ સાથે દક્ષિણી ભાગના વિસ્તારોની અંદર પણ વરસાદ છે એ ભૂકા બોલાવી રહ્યો છે. આજ ગુજરાત રાજ્યમાં ત્રણ લો પ્રેશર સિસ્ટમ છે અસર કરી રહી હતી, જેમાંની એક લો પ્રેશર સિસ્ટમ છે એ બંગાળની ખાડી, બીજી લો પ્રેશર અરબ સાગર અને ત્રીજી લો પ્રેશર છે એ જે રાજસ્થાન અને ઉત્તર પ્રદેશના બોર્ડર લાગુના વિસ્તારોમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાનું હતું, એ પ્રકારની સિસ્ટમ અસર કરી રહી છે. ગુજરાત રાજ્યમાં અત્યારે ખાસ કરીને સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના વિસ્તારો સાથે સાથે કચ્છ લાગુના વિસ્તારોની અંદર તો અત્યારે રેડ એલર્ટ જોવા મળી રહ્યું છે. તો અત્યારે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર સારામાં સારો વરસાદ પડી રહ્યો છે? આજે વહેલી સવારે તો ગુજરાત રાજ્યમાં માટે એક સૌથી મોટી આગાહી કરવા માટે આવી છે, જેમાં ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદે મેઘમહેર વરસાવી છે. પરંતુ આજ રાત્રિ દરમિયાન અને બપોર પછી ગુજરાત રાજ્યમાં વાતાવરણ કેવું રહેશે, સિસ્ટમનો જે ઘેરાવો બન્યો છે એ ખરેખર ગુજરાત રાજ્યને અસર કરશે કે શું? તો અત્યારે મિત્રો સિસ્ટમનો ઘેરાવો છે સતત મધ્ય ભારત તરફ, એટલે કે મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશના જે બોર્ડર લાગુના વિસ્તારો, સરહદી વિસ્તારોથી એક વાદળોનો ઘેરાવો, જે વાદળોનું ઝુંડ પણ કહી શકાય, એ વાદળોનો ઘેરાવો લગભગ જમીનથી છે 1 કિલોમીટર 1.5 કિલોમીટર ઊંચાઈએ વાદળોનો સ્તંભ બન્યો છે. જે ઘેરાવો હવે પછી ગુજરાત રાજ્યના ઉત્તર ભાગ, પશ્ચિમી ભાગ અને પૂર્વ પશ્ચિમી ભાગના વિસ્તારો સુધી આવી જશે. હવે ગુજરાત રાજ્યમાં વાતાવરણની અંદર સિસ્ટમ એક્ટિવ થઈ છે. ખાસ ત્રીજો રાઉન્ડ છે એ વરસાદનો શરૂ થયો છે. ગુજરાત રાજ્યમાં અત્યારે વરસાદનો ત્રીજો રાઉન્ડ જે શરૂ થવાને લઈને એક મોટી આગાહી કરવામાં આવી હતી. એમાં પણ જે કચ્છ જિલ્લાના વિસ્તાર અને કચ્છ લાગુના વિસ્તારોની અંદર અત્યારે ઘણા બધા જિલ્લાઓ એવા છે, વિસ્તારો છે કે ત્યાં અત્યારે ધોધમાર વરસાદ પડી રહ્યો છે. એના વિશે તમને જણાવી દઈએ તો અત્યારે મિત્રો લખપત છે, તેમજ ખાવડ છે, તેમજ ગાંધીધામ છે, રાપર છે અને માંડવી મુદ્રા છે, ગાંધીધામ કચ્છ છે. તો આ તમામ જિલ્લાઓની અંદર અત્યારે વરસાદી સિસ્ટમનો ઘેરાવો બન્યો છે અને વરસાદ ભૂક્કા બોલાવી રહ્યો છે. આ સાથે ગુજરાત રાજ્યના ઘણા અન્ય બીજા જિલ્લાઓમાં પણ વરસાદ છે સારામાં સારા જે છે એ વરસાદ વરસ્યો છે. જેમાં ગુજરાત રાજ્યના દક્ષિણી ગુજરાતના ભાગની વાત કરવામાં આવે તો દક્ષિણી ગુજરાતમાં સુરત, નવસારી, વલસાડ, તાપી, ડાંગ, વડોદરા આટલા જિલ્લાઓમાં અત્યારે વરસાદે છે તબાહી મચાવી છે. અને હવે ગુજરાતના ગઈકાલે છે એ કયા વિસ્તારોની અંદર વાતાવરણની અંદર અસ્થિરતા જોવા મળી હતી એ તમને જણાવી દઈએ તો ગઈકાલના રોજ ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્રના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતમાં તારાજી સર્જાણી હતી.
સાથે આજ વહેલી સવારથી જ ગુજરાતના અન્ય જિલ્લાઓની અંદર તારાજી સર્જાવા જઈ રહી છે. વાતાવરણની અંદર મોટો ક્લાઇમેટ ચેન્જ આવ્યો છે. રેઇન ફોરકાસ્ટની એક્ટિવિટીના ભાગરૂપે પણ વરસાદી સિસ્ટમનો ઘેરાવો જે બન્યો છે એમાં અત્યારે જોવા જઈએ તો દક્ષિણ ગુજરાતના વિસ્તારો જેની અંદર મિત્રો સુરત, વલસાડ, તાપી, ડાંગ, નવસારી, ખંભાત, વડોદરા, બોડેલી, આ સાથે અમોદ છે, તેમજ શિનોર છે, કરજણ છે, દાહોદ છે, આ ઘણા બધા જિલ્લાઓની અંદર અને ડભોઈ, ઘણા બધા વિસ્તારોની અંદર અત્યારે વરસાદી સિસ્ટમનો ઘેરાવો પણ બન્યો છે અને વરસાદ પણ ભૂકા બોલાવી રહ્યો છે. દક્ષિણ ગુજરાતના અન્ય વિસ્તારોની વાત કરવામાં આવે તો એમાં મિત્રો નવસારીની સાથે સાથે ડાંગ છે, તેમજ મિત્રો અત્યારે નવપુર છે. આ તમામ વિસ્તારોની અંદર અત્યારે વરસાદે ચોમાસાની ઋતુ શરૂ થઈ ત્યારથી અત્યાર સુધીમાં લગભગ 10 ઇંચ સુધીના વરસાદ છે એ વરસી ગયા છે. એમાં કોસંબા, ઉપલેટા છે, કહોર છે, બોનજ છે, નાની નોરલ છે, સુરત છે, આ તમામ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર અત્યારે ચોમાસાના વરસાદ છે એ વરસી ગયા છે. ડુમસ તેમજ વાપી, સેલવાસ અને મુંબઈ મહારાષ્ટ્ર લાગુના વિસ્તારોની અંદર અત્યારે દરિયાઈ ખાડાના વિસ્તારોની અંદર અત્યારે છે એ ભારેથી અતિભારે પવનોની ગતિ પણ જોવા મળી રહી છે અને વેધર એનાલિસિસના રિપોર્ટ પ્રમાણે આ તમામ જિલ્લાઓની અંદર અત્યારે રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. આજ બપોર પછીના વાતાવરણની વાત કરવામાં આવે તો અત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ આગાહી કરી છે, જેમાં અત્યારની જે સૌથી મોટી લેટેસ્ટ આગાહી પરેશભાઈ ગોસ્વામી દ્વારા જે આગાહી કરવામાં આવી છે, એમાં હવામાન નિષ્ણાંતે જણાવ્યું છે કે કચ્છ જિલ્લામાં પણ અનેક વિસ્તારોમાં વાવણીથી વંચિત જે છે લોકો, ત્યાં અત્યારે વરસાદ નથી, ત્યાં પણ 10 જુલાઈ સુધીમાં સારો વરસાદ પડી જશે. મધ્ય ગુજરાતમાં સારો વરસાદ રહેશે. પશ્ચિમી સૌરાષ્ટ્રમાં તીવ્રતા વધશે. સૌરાષ્ટ્રમાં સારા વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. આ સાથે રાજ્યભરમાં સારો વરસાદ રહેશે, જેમાં સામાન્ય રીતે 7 ઇંચ જેટલો વરસાદ છે એ નોંધાશે તેવી શક્યતાઓ અત્યારે દર્શાવવામાં આવી રહી છે. વેધર એનાલિસિસ રિપોર્ટ પ્રમાણે 10 જુલાઈથી લઈ અને 11 જુલાઈ વચ્ચે જો ગુજરાત રાજ્યમાં જે પણ વિસ્તારોની અંદર વરસાદ રહ્યો હોય અને જે પણ વાવણી લાયક બિયારણની અછતો સર્જાતી હોય છે તો તાત્કાલિક તમે છે એ કોન્ટેક્ટ કરી શકો છો. કેટલાય વિસ્તારોમાં જ્યાં જુઓ ત્યાં વધારે મિત્રો તીવ્રતાની વરસાદી સિસ્ટમની આગાહીઓના ભાગરૂપે વરસાદ છે એ ભૂકા બોલાવી રહ્યો છે. હવે મિત્રો કેટલાય વિસ્તારોની અંદર જ્યાં જુઓ ત્યાં મિત્રો આ સિસ્ટમનો ઘેરાવો બન્યો છે. સાથે સાથે દક્ષિણી ભાગના વિસ્તારોની અંદર, સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર ચોમાસાની ઋતુના ભાગરૂપે છે એ જે વેધર એનાલિસિસના અપડેટ છે એ મુજબની જે આગાહી અને માહિતી મળી રહી છે એ જ પ્રકારની આગાહીથી ગણવામાં આવી રહી છે. હવે પરેશભાઈ ગોસ્વામી દ્વારા નવી આગાહી શું કરવામાં આવી રહી છે તમને જણાવી દઈએ તો અત્યારે રેઇન ઇન ગુજરાત એટલે કે ગુજરાત રાજ્યમાં વરસાદનું જોર છે. ગુજરાતમાં ગુરુવારથી ફરી એક વખત વરસાદનું જોર સતત વધી રહ્યું હતું. ગુજરાત રાજ્યમાં હજી થોડા દિવસોમાં સમયમાં છે એ રાહત ન મળે તેવી શક્યતાઓ નહિવત જેવી છે. આજે મિત્રો 4 જુલાઈ અને શુક્રવારના રોજ મેઘરાજાની તીવ્રતા પ્રમાણમાં ઓછી થઈ શકે છે. 11 જુલાઈ સુધીમાં ગુજરાતનું હવામાન છે એ પણ કેવું રહેશે એ પણ તમને જણાવી દઈશું આજના વિડીયોમાં. સાથે આજે ગુજરાત રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા અને હવામાન અંગે છે એ સૌથી મોટી બાબત છે એની વિશે ચર્ચા કરવાની રહેશે. તો જે પણ મિત્રો હોય ગુજરાત રાજ્ય સિવાય જે અન્ય વિસ્તારોની અંદર, તો એ દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર કરવા નમ્ર વિનંતી. હવે ગુજરાત રાજ્યમાં અત્યારે વાતાવરણીય સિસ્ટમનો ઘેરાવો બન્યો છે, ટ્રફ લાઇન બની છે, જેમાં વરસાદ એ છે અનાધાર વરસાદ વરસી ગયો છે એની આગાહી કરવામાં આવી છે. paresh goswami આગાહી કરતાં જણાવ્યું હતું કે ગુજરાતમાં વરસાદનો બીજો રાઉન્ડ છે એ શરૂ થઈ ગયો છે. આ સાથે હવે સુધીમાં અત્યાર સુધીમાં ગુજરાતના બે જિલ્લાઓને ખાસ સાવધાન રહેવાની ખૂબ જ જરૂર છે. કોંગ્રેસ અને હવામાન વિભાગ દ્વારા તો ખરાઈ જ છે, પરંતુ હવે પરેશ ગોસ્વામીએ પણ ડરામણી આગાહી કરી દીધી છે. વાતાવરણની અંદર મોટી અસ્થિરતા છે એ સર્જી દીધી છે. હવે એક નિષ્ફળ તો બીજી બાજુ સિસ્ટમ સક્રિય. હવે હવામાન નિષ્ણાત પરેશભાઈ ગોસ્વામી ગુજરાતમાં હવામાન અંગે પોતાની સોશિયલ મીડિયા ચેનલ પર એક વિડીયો અપલોડ કરેલો હતો, જેની અનુસારીને જે ત્રીજી વ્યક્તિ ત્રીજી જે કે જેમને આ જે આગાહી છે એના ભાગરૂપે જેના અનુસાર 3જી જુલાઈથી વરસાદના નવો રાઉન્ડની શરૂઆત થઈ ચૂકી છે. રાજસ્થાન દક્ષિણ પૂર્વ ભાગોમાં જે સાયક્લોનિક સર્ક્યુલેશન છે હતું સતત નબળું બની રહ્યું હતું. ત્રીજી વખત આ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એની અંદર પણ ફેરફાર થતો જોવા મળી રહ્યો હતો. તમામ ભાગ ઉત્તર ગુજરાતમાં આવી ગયા હતા, જેથી ગુરુવારે ઉત્તર ગુજરાતમાં સારા વરસાદ નોંધાયો હતો. જોકે આ સિસ્ટમ નબળી પડી છે. બંગાળની ખાડીની એક લો પ્રેશર સિસ્ટમ છે એ પણ જોઈ લે તો બીજી બાજુ જોવા જઈએ તો બંગાળની ખાડીનું સાયક્લોનિક સર્ક્યુલેશન કે જેના બંગાળ ખાડી સુધી પહોંચી ચૂક્યું છે. આ બે સિસ્ટમના કારણે એક ટ્રફ રચાઈ છે, જેના કારણે ગુજરાતમાં અત્યારે વરસાદનો નવો રાઉન્ડ શરૂ થયો છે. હવે ધીમી ધારે મધ્યપ્રદેશનું સર્ક્યુલેશન ગુજરાત તરફ આગળ વધશે, જેથી ગુજરાતમાં 10 અને 11મી તારીખ સુધીમાં વરસાદ છે સારામાં સારો. બીજી બાજુ જોવા જઈએ તો મિત્રો પશ્ચિમી સૌરાષ્ટ્રમાં જળબંબાકાર થયો છે. પરેશ ગોસ્વામીના અનુસાર આ નવા રાઉન્ડમાં સૌથી વધુ તીવ્રતા દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગોમાં જોવા મળશે. આ સાથે પશ્ચિમ ગુજરાત અને ઉત્તર ગુજરાતના ઘણા બધા એવા વિસ્તારો છે ત્યાં અતિ તીવ્રતા દેખાય તેનું પણ છે એ મેળવી શકાય છે. પશ્ચિમી સૌરાષ્ટ્રમાં જળબંબાકારની પરિસ્થિતિ સર્જાઈ શકે છે. આ રીતના ગુજરાત રાજ્યમાં વાતાવરણની અંદર મોટો પલટવાર અને ક્લાઇમેટ ચેન્જ છે એ દર વર્ષે થતો હોય છે.
તો ઉત્તર ગુજરાત પર કયું સંકટ છે, એ કઈ રીતનું છે? તો ગોસ્વામીના અનુસાર ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, અરવલ્લી જિલ્લાના ખાસ કરીને જે લોકો છે એમને સાવધાન રહેવાની વિનંતી કરવામાં આવી રહી છે. જરૂરિયાત પ્રમાણે ગુજરાત રાજ્યમાં જે વરસાદીય સિસ્ટમના સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લી ધમરોળી નાખ્યા છે, એવી જ રીતના હવે ઉપરાંત વિસ્તારોમાં તોફાની બેઠક બોલશે, જેમાં મધ્યપ્રદેશ બોર્ડર રહેલા તમામ વિસ્તારો, મહીસાગર, દાહોદ, ગોધરા, છોટાઉદેપુર વિસ્તારોમાં પણ સારો વરસાદ પડવાને લઈને એક મોટી આગાહી કરવામાં આવી રહી છે. આ સાથે મિત્રો 7 ઇંચ સુધીનો વરસાદ પણ વરસે તેની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે કચ્છ જિલ્લામાં એક અનેક વિસ્તારોમાં વાવણી વંચિત, જ્યાં વરસાદ નથી એવા અનેક 10 જુલાઈ સુધીમાં વિસ્તારોની અંદર વરસાદ આવી જશે અને ચોમાસાની ઋતુ પણ શરૂ થઈ ગઈ છે. તો આ પ્રમાણે મિત્રો વાતાવરણની અંદર મોટી અસ્થિરતા સર્જાની છે. પશ્ચિમી સૌરાષ્ટ્રમાં તીવ્રતા વધારવા સાથે સૌરાષ્ટ્રમાં સારા વરસાદની શક્યતા છે. રાજ્યભરમાં સારા વરસાદ રહેશે, જેમાં સામાન્ય રીતે 7 ઇંચ જેટલો વરસાદ નોંધાય તેવી શક્યતા છે. કેટલાય વિસ્તારોમાં જ્યારે આ તીવ્રતાના વરસાદની આગાહી કરવામાં આવી હતી ત્યાં સુધી છે એ વાતાવરણની અંદર કોઈપણ મોટો પ્રકારનો ફેરફાર થયો નહોતો.